મંત્રી રાઘવજી પટેલે અને જગદીશ વિશ્વકર્માએ જગત જનની મા અંબાના દર્શન કર્યા. હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત અંબાજીમાં દુકાનો પર જીએસટી ઘટાડાના સ્ટીકર લગાવાયા. કૃષિમંત્રી રાઘવજી પટેલ અને સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા આજે અંબાજી ખાતે પધાર્યા હતા. સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ અને આદિવાસી બાળાઓએ આદિવાસી લોકનૃત્ય દ્વારા મંત્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બંને મંત્રીઓએ જગત જનની મા અંબાના પાવન દર્શન કરી મા અંબાના ચરણોમાં માથું ઝુકાવ્યું હતું. બંને મહાનુભાવોએ અંબાજી મંદિર ખાતે વિધિ વિધાનપૂર્વક પૂજન અર્ચન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલા આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના મંત્રને સાકાર કરવા માટે સરકાર અને જનતા એક થઈ આગળ વધી રહી છે. તેમણે જણાવ્યું કે જીએસટીમાં 5 ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી સ્વદેશી વસ્તુઓને વધુ પ્રોત્સાહન આપી શકાશે. મંત્રી અને મહાનુભાવોએ અંબાજીમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત અંબાજી દુકાનો પર જીએસટી ઘટાડાના સ્ટીકર લગાવ્યા હતા અને આત્મનિર્ભર અને વિકસિત ભારત બનાવવા માટે દેશની 140 કરોડ જનતાએ વડાપ્રધાન મોદીજીના આહવાનને ઉત્સાહભેર સ્વીકાર્યું હતું.